બસના માથાભારે ચાલક દ્વારા રિક્ષા ચાલક સાથે દાદાગીરી કરતા હોબાળો.
કચ્છ જિલ્લાના વડુ મથક ભુજમાં એક એવો બનાવ સામે આવ્યો છે કે નાના વર્ગના છકડા ચાલક સાથે બસ ચાલક દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી અને છકડા ચાલકને હેરાન કરવામાં આવી રહ્યા છે. આજરોજ છકડા એસોસિએશનના તમામ સભ્યો સાથે મળી અને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને સમગ્ર મામલો એવો હતો કે એક છકડા ચાલક દ્વારા ભુજથી પ્રાઇવેટ પેસેન્જર લઈ અને સ્પેશિયલ છકડો ખાવડા જઈ રહ્યો હતો અને આ માર્ગમાં જ એક બસ આવી અને બસ ચાલકે કીધું કે અમારી બસ ખાલી જાય છે અને તમે છકડામાં પેસેન્જર ભરીને શા માટે આ રસ્તા પરથી નીકળો છો? આ રસ્તા પર રિક્ષા વાહન અલાઉડ નથી. અને આ રીતે બસ ચાલક દ્વારા છકડા ચાલક સાથે દાદાગીરી કરવામાં આવી હતી અને છકડાવાળા પાસે જેટલા પણ પેસેન્જર હતા તે તમામ પેસેન્જરને પોતાની બસમાં બેસાડી દીધા અને આ ઉપરાંત છકડા ચાલક પાસેથી 500 રૂપિયા પણ લઈ લીધા હતા. આમ બસ ચાલક દ્વારા ખોટી રીતે છકડા ચાલકને હેરાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે છકડા ચાલકે પોતાની વ્યથા અમારી સમક્ષ ઠાલવતા કહ્યું હતું કે હું ખૂબ નાનો માણસ છું અને રોજના 10-10 રૂપિયા ભેગા કરી અને અમારું ગુજરાન ચલાવતા હોઈએ છીએ, તેમ છતાં આ રીતે જો બસ ચાલક દ્વારા દાદાગીરી કરવામાં આવે અને અમારી પાસેથી પેસેન્જર ઝૂંટવી લેવામાં આવે તો અમે અમારું ગુજરાન કઈ રીતે ચલાવીશું? આવો આ અંગે વધુ સાંભળીએ છકડા ચાલકના શબ્દોમાં. Report by Tejas Parmar, Bhuj.
થોડું ઊભા રહી મતલબ નહીં, સમજ્યા તમે? મતલબ નથી.
સાહેબ છે, એમને અમે લઈ આવ્યા છીએ, ડ્રાઈવરને મળવા આવ્યા હતા. ભાઈ કે તમે અમે વાત કરવા આવ્યા છીએ.
પોલીસ સ્ટેશનમાં આવીને તમારી ફરિયાદ લખાવી દો. હાલો, બીજા બધા જાઓ તો. હાલો, બીજા આમ કઈ ઊભા રહીને એનો ઉકેલ લાવશો તમે? તમારા પૈસા ઘટી લીધા એ મુદ્દો નહીં, બીજો કઈ મુદ્દો નહીં ને. એ પણ સમજ છે, તમે પોલીસ સ્ટેશન આવો, બધું થશે. પોલીસ સ્ટેશન આવો.
મારું નામ ખત્રી સાદિક મુસા છે. હું છકડો હલાવું છું સાહેબ. 10-10 રૂપિયા ભેગા કરું છું. તો મને કાલ સવારી મળી ખાવડાની 10 જણા, તો હું 10 જણા લઈને 1000 રૂપિયામાં મૂકવા જતો હતો, તો આ લક્ઝરીવાળા ચાંદની લખલ છે, આ લક્ઝરીવાળા મને આડી દઈને મને ધાક ધમકી કરીને પેસીયર ઉતારી લીધા મારા કને. પેસીયરને ગારું દીધી. પેસીયરે કીધું ભાઈ અમે પેશિયલ કરી છે, તો એ પેસીયર એમ કહે કે પેસીયર એને પણ ગારું દીધી. મારા કને 500 રૂપિયા જટી લીધા અને કે અમે હપ્તો દઈ છે, અમારી ગાડીઓ ખાલી છે, પોલીસવાળાને અમે હપ્તો આપીએ છીએ. એ કે અમારી ગાડીઓ કે ખાલી પડીને તમે છકડા લઈને કે હાલે આવો સાહેબ, અમે ધંધો નહીં કરીએ નનકા માણસ. કે અમે નનકા માણસ, અમે સાહેબ ધંધો ન કરીએ, આવી રીતના દાદાગીરી કરે છે, માથા ભારે માણસો છે, અમને ધંધો કરવા દે. આમ પેશીર ઉતારીને અમને ધાક ધમકી કરીને પૈસાને લૂંટી લે છે. તો હવે અમારે જાવો ક્યાં નનકા માણસ? 10-10 રૂપિયા અમે ભેગા કરીએ છીએ. એ કે અમે હપ્તો દઈએ છીએ. કે પોલીસવાળાને કહી દો, એસપીને કહી દો, ડીઆઈજીને ખપેને કહી દો, એ કે આમાં કાંઈ નહીં થાય તમારાથી. હમણાં એના માટે અમે બધા ભેગા થયા છીએ. એસોસિએશનવાળા આ જનક મહારાજ છે, એ સુલેમાનભાઈ સુમરા છે, એ બધા અમે આવ્યા છીએ તો એમને જાણ કરી તો અહીંયા આવ્યા તો અમને જેમ તેમ કાલે આવ્યા તો ભેગા નથી થયા, આજે આવ્યા છીએ તો અમે બધા ભેગા થયા છીએ. રિક્ષાવાળા, એસોસિએશનવાળા બધા સાહેબ બધા ભેગા છે અને ડ્રાઈવર છે નહીં, આમાં બીજા ડ્રાઈવરને હલાવી દીધું. ફોન માટે કોન્ટેક્ટ કરાય તો અમને ધમકી આપે છે, તમને જ્યાં જવું હોય એસપી કને જાઓ, ડીએસપી કને જાઓ, અમને કાંઈ ફરક નહીં પડે. અમારા કને રેકોર્ડિંગ છે સાહેબ. અમારા રિક્ષાવાળાને ધાક ધમકી કરીને પૈસાને લૂંટી લે છે તો અમે નાનકા માણસ જાય ગયા પછી સાહેબ. અમે આ વેકરિયા રણ કને હું આ લક્ઝરી હોરન માર્યો, મને એમ કે સાહેબ આપણી ગાડી એ સાઈડમાં જ હતી તો મેં કીધું નડતી હશે તો સાઈડમાં લઈને મેં કીધું ભાઈ હાલે જાઓ, તો મને આડી રાખીને ભાઈ કે આમ છે ને તેમને એને પૈસા લૂંટી લીધા, પેસી એને ગારું દીધી ને ઉતારી લીધા. આ ભુજથી ખાવડા અહીંયા સુરમંદિરની બાજુમાં લક્ઝરી ઊભી છે, 9:45નો એનો ટાઈમ છે ઉપરવાનો, 11 વાગે મારા કને હું આ પેસીર ઉતારી લીધા, ધાક ધમકી કરીને કે તમારે અહીંયા આવવાની મનાઈ છે. હા મેં સાહેબ અમે એ જ કીધું, મેં તમે હપ્તા દો છો એનાથી અમારે કોઈને, અમે તો સ્પેશિયલ ભાડું છે, અમે લાઇનમાં કોઈ નથી હલાવતા ગાડી, સ્પેશિયલ ભાડું છે કોઈ પણ. આ તો આ છે, કાલ સવારે હોસ્પિટલવાળો બનાવ હોય તો આવી રીતના ધાક ધમકી કરે ને પેસી એને કાંઈ થઈ જાય એની જવાબદારી કોની?
હું રિક્ષા એસોસિએશનનો મંત્રી સુલેમાનભાઈ સુમરા. કાલે અમારા રિક્ષાવાળા ભાઈ છે ત્યાંથી પેસેન્જર ખાલી એટલે ખાવડા જતા હતા. ખાવડામાં રસ્તામાં એ લોકો કનેથી લક્ઝરીવાળાએ પેસેન્જર ઉતારી લીધા રેકડી રળ કનેથી, અને ભાડું એને 500 રૂપિયા એના કનેથી ભાડું લઈ લીધું. એટલે અમે અત્યારે એની પાસે રજૂઆત કરવા આવ્યા લક્ઝરીવાળા પાસે કે હવે પોતે ધણી હાજર નથી ને અહીંયા આવીને ખોટી ફોનમાં વાતું કરે છે કે અમે આટલા વર્ષોથી હાલીએ છીએ તમને પટવામાં. અમે કીધું કે ભાઈ રિક્ષાને પણ હાલવાની કોઈ મનાઈ નથી ક્યાં એવી જાતની. એ કે તમને એ પટ્ટામાં રિક્ષાને પણ હાલવાની મનાઈ છે. એટલે ખાવડામાં એ જ હાલશું ને અમે જ હાલશું ને અમારા ટાઈમમાં તો કોઈ રિક્ષાઓ જ નહીં આવવાની, ગમે એ હાલે, એટલે મનાઈ કરે છે અમને. અમારી રજૂઆત છે, નહીં કરે તો અમે એસપી સાહેબને રજૂઆત કરશું લેખિત રજિસ્ટ્રેશનનું પેટ્રોલ પેટ. હા, રિક્ષા ડ્રાઈવર પાસેથી 500 રૂપિયા લઈ લીધા. એટલે રિક્ષાને એવી કોઈ મનાઈ નથી, રિક્ષા ગમે ત્યાં જઈ શકે, એવી કોઈ જાતની મનાઈ નહીં, રિક્ષાવાળો પણ ગમે ત્યાં જઈ શકે. પેસેન્જર મળે ને પેસેન્જર ભાડામાં જતો તો આ લોકો દાદાગીરી કરી ને પેસેન્જર ઉતારી લે છે. એક અત્યારે એક નહીં, એવા 10 જણા કદાચ અગાઉ બનાવ બનેલો છે. એવી રીતે બસના નંબર છે GJ 12 27 21 27 નંબરની ગાડી છે. અત્યારે ધણી આવતો નથી. અમારી ફોનથી વાત થઈ, ફોનમાં એ લોકો ધમકીઓ આપે છે કે ગાડી અમારે ભર આપશું ને અહીંયાથી જ ભરશું. અમે કીધું એ કે તમને જ્યાં જાઓ અહીંયા જાઓ ને જ્યાં ફરિયાદ કરવી એ કરો. એટલે માટે અમે એસપી સાહેબને રિક્ષાના લેટર પેડમાંથી રજૂઆત કરશું.